જય માતાજી મિત્રો ઓમ નમઃ શિવાય જય શ્રી કૃષ્ણ કનૈયા જય ગણપતિ બપ્પા મિત્રો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં મિત્રો આજે ભાદરવા શુક્લ પક્ષની પાચમનો દિવસ એટલે આજે ઋષિ પંચમીનો તહેવાર પૂરા હિન્દુ ધર્મમાં ઉજવવામાં આવે છે તો મિત્રો આજના વિડીયોમાં આપણે આ ઋષિ પાચમ જેને સામા પાચમ તરીકે પણ ઓળખવામાં આવે છે તે વ્રતની વિધિ તથા આ વ્રતની વ્રત કથા સાંભળીશું જય ગુરુદેવ આ વ્રત ભાદરવા સુદ પાંચમના દિવસે કરવામાં આવે છે મોટે ભાગે સ્ત્રીઓ રજો દર્શન દરમિયાન જાણે અજાણે થતા દોષો નિવારવા માટે આ વ્રત કરે છે આ વ્રત ઋષિ પંચમી તરીકે પણ ઓળખાય છે મિત્રો હવે આપણે આ વ્રતની વિધિ જોઈએ વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને અધેડાનું દાંતણ કરી શરીર પર માટી ચોડી માથામાં આંબળાની ભૂકી નાખી નહાવું આ દિવસે સામો ખાવો ફળાહાર કરવો અનાજ ખાવો નહીં સ્નાન કર્યા પછી મહાદેવજીની ભક્તિભાવથી પૂજા કરવી આ રીતે પાંચ વર્ષ સુધી આ વ્રત કરવું ત્યારબાદ તેનું ઉજવણું કરવું એ વખતે અરુંધતી સહિત સપ્ત ઋષિઓની પૂજા કરવી અને બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ દાન દક્ષિણા આપવી મિત્રો હવે આપણે આ વ્રતની વ્રત કથા સાંભળીએ ઘણા વર્ષો પહેલાંની વાત છે વિદર્ભ દેશમાં ઉત્તંક નામે એક બ્રાહ્મણ પોતાની પત્ની સંધ્યા અને પુત્ર પુત્રી સાથે રહેતો હતો પુત્ર સુદેશ સર્વ વિદ્યા ભણીને હોશિયાર થઈ ગયો હતો પુત્રી સતમાને પણ પરણાવી દીધી હતી આથી બ્રાહ્મણ અને તેની પત્ની હવે કોઈ ચિંતા નથી તે રીતે જીવી રહ્યા હતા પરંતુ એક વર્ષ થયું હશે ત્યાં તેની પુત્રી સતમા પર દુઃખના ડુંગર તૂટી પડ્યા તેનો પતિ ટૂંકી માંદગી ભોગવી મૃત્યુ પામ્યો સતમા દુઃખી થઈ પિયરમાં આવી ગઈ ભર જુવાનીમાં પુત્રીની આવી હાલત જોઈ માતા પિતા પણ દુઃખી દુઃખી થઈ ગયા તેઓએ પુત્રીને આશ્વાસન આપીને પ્રભુ ભક્તિમાં ધ્યાન આપવાનું કહ્યું બ્રાહ્મણ અને તેની પત્નીનું મન સંસારમાંથી ઉઠી ગયું આથી તેઓએ વનમાં જઈ આશ્રમ બાંધી ધર્મપરાયણ જીવન જીવવા લાગ્યા પુત્ર સુદેશ અને પુત્રી સતમા પણ તેની સાથે જ હતા ધર્મના કાર્ય કરવા છતાં સતમાનો આખો દિવસ કોઈ વાતે પૂરો થતો ન હતો આથી તે બપોરના સમયે આશ્રમ પાસે આવેલા એક ઝાડ નીચે ખાટલો પાથરી સૂઈ જ હતી એક દિવસ તે સૂતી હતી ત્યાં અચાનક તેના શરીરમાંથી પરુ નીકળવા લાગ્યો અને તેમાં કીડા ખડબદવા લાગ્યા આ જોઈ સતમા ગભરાઈ ગઈ અને રડતી રડતી માતા પાસે આવી પુત્રીને આપી ગરમ પાણીથી સ્નાન કરવાનું કહ્યું આથી તેને થોડી રાહત થઈ પત્નીના આગ્રહથી બ્રાહ્મણે પોતાના ત્રિકાળ જ્ઞાનથી પુત્રીનો ભૂતકાળ જાણી લીધો આગલા જન્મમાં તે એક બ્રાહ્મણની પત્ની હતી તે રજસ્વલા ધર્મ પાડતી ન હતી રજસ્વલા સ્ત્રીએ આ ચાર દિવસ ઘરકામ ન કરવું જોઈએ તથા સ્પર્શથી દૂર રહેવું જોઈએ પરંતુ આ સતમાએ એ ધર્મ પાડ્યો ન હતો તેથી આપ હવે તેને પાપ નડ્યું છે આ ઉપરાંત તેણે ઋષિ પંચમીની નિંદા કરી હતી સામા પંચમનું વ્રત કરનાર છોકરીઓની મસ્કરી કરી હતી આથી આપ હવે તે પતિ સુખથી વંચિત રહી છે અને આખા શરીરમાં કીડા પડ્યા છે બ્રાહ્મણની આ વાત સાંભળી તેની પત્ની વિલાપ કરવા લાગી આથી બ્રાહ્મણે આશ્વાસન આપતા કહ્યું કે સતમા તેના પાપનું નિવારણ કરી શકે છે તે આ વ્રત ભક્તિભાવથી કરી પોતાના પાપોનો નાશ કરી શકે છે આ સાંભળી બધા ખુશ થયા અને વ્રત કેવી રીતે થાય તે પૂછ્યું બ્રાહ્મણે કહ્યું કે ભાદરવા સુદ પાચમના દિવસે આ વ્રત થાય છે એ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને ઘીનો દીવો ધૂપ કરવા ત્યાર પછી નૈવેદ્યમાં ફળ ધરાવી મહર્ષિ કશ્યપ ભારદ્વાજ ગૌતમ જમનાગ્નિ અને અરુંધતી સહિત વિશિષ્ટનું ધ્યાન કરવું તેમની પૂજા કરવી વ્રત દરમિયાન ઉપવાસ કરવો અને ફળાહાર કરવો માવો ખાવો આ રીતે ભક્તિભાવથી વ્રત કરવાથી રજસ્વલા વખતે અજાણતા થયેલા અનેક પ્રકારના દોષો નાશ પામે છે સતમાં પિતાએ જણાવ્યા પ્રમાણે વ્રત કરવા લાગી થોડા દિવસોમાં વ્રતના પ્રતાપે તેના શરીરમાંથી પળું નીકળતું બંધ થઈ ગયું તેની કાયા સર્વદોષોથી મુક્ત થઈ કંચન જેવી થઈ ગઈ જય ગુરુદેવ મિત્રો જો તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઇક કરજો શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો ઓમ નમઃ શિવાય જય શ્રી કૃષ્ણ કનૈયા જય ગણપતિ બપ્પા